મિત્રો, ગ્રહોની માયામાં મારા દરેક વાલા જાતકોનું સ્વાગત. આપ અમને નિહાળી રહ્યા છો ગ્રહોની માયામાં. મિત્રો, આજે આપણે વાત કરીશું દૈનિક રાશિ ભવિષ્યની. તો દૈનિક રાશિ ભવિષ્યની વાત કરતા પહેલા આજની એક પંચાંગ ઉપર નજર નાખીએ. મિત્રો, આજનું પંચાંગ 20/10/2025 સોમવારનો દિવસ. મિત્રો, શિવજીની આરાધના ઉપાસના કરી અને દિવસની શરૂઆત કરીએ. મિત્રો, વિક્રમ સંવત 2081 ઈસવીસન 2025 આશ્વિન માસ કૃષ્ણ પક્ષ નરક ચતુર્દશી, જે 3:46 પૂર્ણ થશે અને અમાવસ્યાનો પ્રારંભ થશે. મિત્રો, અમાવસ્યા એટલે દિવાળી. સૂર્યનો ઉદય 6:24 અને સૂર્યનો અસ્ત 5:46. વૈદ્યુતિ યોગ, હસ્ત નક્ષત્ર, શકુની કરણ અને આજના ચંદ્રમા કન્યા રાશિમાં પરિભ્રમણ કરશે. મિત્રો, આજનું અભિજીત મુહૂર્ત 11:43થી 12:28 સુધી અને આજના રાહુકાળ 7:49થી 9:15 સુધી રાહુકાળ રહેશે. તો મિત્રો, આ હતું આજનું પંચાંગ અને હવે આપણે વાત કરીશું આજનું ગ્રહ ગોચરની અંદર. તો મિત્રો, ગુરુ મહારાજ ઉચ્ચ રાશિમાં બિરાજમાન થઈ ગયા છે, કર્ક રાશિમાં, જે અત્યાર સુધી મિથુન રાશિમાં પરિભ્રમણ કરતા હતા. મિત્રો, આ 48 દિવસનો સમયગાળો શરૂઆત થઈ ગઈ. ચંદ્ર અને કેતુનો ગ્રહણ દોષ સિંહ રાશિમાં, મંગળ, બુધ અને સૂર્ય તુલા રાશિમાં, રાહુ મહારાજ કુંભ રાશિમાં, શનિ મહારાજની યથાવત પરિભ્રમણ મીન રાશિમાં. મિત્રો, આ હતું આજનું ગ્રહ ગોચર અને હવે આપણે વાત કરીશું આજનું દૈનિક રાશિ ભવિષ્ય. મિત્રો, દિવાળી અને અમાવસ્યા, શનિ અને રાહુની યુતિ, એક નાનકડી ટિપ્સ મિત્રો આપના જીવનમાં કારગર ઈલાજ કરશે. જેની પણ કુંડલીમાં શનિ રાહુનો શ્રાપિત દોષ હોય તેવા જાતકોએ આજે અમાવસ્યાના દિવસે અને તેમાં પણ દેવ દિવાળી જેવું પાવન પર્વ હોય ત્યારે તમારે શું કરવું? તો મિત્રો, જેની પણ જન્મ કુંડલીમાં શનિ રાહુનો શ્રાપિત દોષ જે જે ભાવમાં થતો હોય તો દરેક જાતકોએ આજની આ અમાવસ્યાના દિવસે મિત્રો, સોમવતી અમાસ સંધ્યા ટાઈમે શિવજીના મંદિરે જવું, સરસવના તેલનો દીવો પ્રગટાવવો, દૂધ, પાણી અને કાળા તલથી અભિષેક કરી અને મહામૃત્યુંજયના મંત્ર બોલવા.
મિત્રો, આ મહામૃત્યુંજયના મંત્ર 11 કે 21 પૂર્ણ થયા પછી શનિદેવના મંત્ર બોલવા અને પોતાના ઘરે પરત આવવું. મિત્રો, આ વિધિ વિધાન કરો અને તમારા જીવનમાં સુખ શાંતિની સમૃદ્ધિ કરો. જેની પણ કુંડલીમાં શનિ રાહુનો શ્રાપિત દોષ હોય તેવા જાતકોએ આજના દિવસમાં આવા કાર્યો કરી અને સફળતા પ્રાપ્ત કરે. મિત્રો, હવે આપણે વાત કરીશું આજનું દૈનિક રાશિ ભવિષ્ય. પ્રથમ રાશિ કન્યા રાશિ, સોરી, પ્રથમ રાશિ મેષ રાશિ. મિત્રો, મેષ રાશિની વાત કરીએ તો આજે કન્યા રાશિમાં ચંદ્રદેવ પરિભ્રમણ કરશે અને ગુરુદેવ આજે કર્ક રાશિમાં બિરાજમાન થઈ ગયા છે ઉચ્ચના બનીને. તો મેષ રાશિના જાતકોએ આજના દિવસમાં વિલ, વારસો, પ્રોપર્ટીના દરેક બાબતોમાં સફળતા પ્રાપ્ત થાય. જે જાતકોને જમીન દલાલના કાર્યો કરવા તેવા જાતકો પણ કરી શકે. ઘણા સમયથી તમે મેડિકલ પ્રશ્નોમાં જૂઝતા હોય અને મરણ તુલ્ય ફટકા સુધી આવી ગયા હોય તો આજે હવે તમે બહાર નીકળવાનો સમય પણ પસાર થઈ જશે. મિત્રો, આજે તમારે કોર્ટ કચેરીના કાર્યોમાં પણ સફળતા મળવાની અને આજના દિવસમાં માનસિક સ્થિતિ તમારી શુભ રહેવાની. તો મેષ રાશિના જાતકોએ આજના દિવસમાં શનિદેવની આરાધના ઉપાસના કરવી અને શિવજીના મંદિરે જઈ દૂધ, પાણી, કાળા તલથી અભિષેક કરો. મિત્રો, વાત કરીશું વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકોને પંચમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ, જે જાતકો પ્રેમમાં પડેલા હોય અને ઘણા સમયથી પ્રેમની બાબતો ચાલતી હોય અથવા તો જે જાતકો વ્યવહારિક બાબતોમાં ના પડ્યા હોય અને વ્યવહારિક બાબતો વાતચીત ચાલતી હોય તો આ સમય દરમિયાન એ લગ્નમાં તબદીલ થવાની શક્યતાઓ થઈ શકે. ગુરુ મહારાજ આપના દાંપત્ય જીવનમાં જોડાવા માટે આવી રહ્યા છે. આર્થિક પાસું મજબૂત બને, ઇન્કમ સોર્સ વધી જાય, ભાગ્યની ઉન્નતિ, ધાર્મિક કાર્યોમાં તમારો ખર્ચ, આનંદ અને ઉલ્લાસભર્યો દિવસ બની રહે. મિત્રો, આજના દિવસમાં હોમ કુલદેવતાભ્યો નમઃ અને હોમ નમઃ શિવાયના મંત્ર કરો. મિત્રો, વાત કરીશું મિથુન રાશિ અને મિથુન રાશિના જાતકોને ધનુષ સ્થાને પરિભ્રમણ કરતા ગુરુ મહારાજ અને ચતુર્થ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજના દિવસમાં માતા તરફથી તમને સાથ. ઘણા સમયથી તમારા મકાન સુખ, વાહન સુખની બાબતોમાં રૂકાવટ આવી હોય તો આજના દિવસમાં તે પાનું ખોલવાથી તમારા જીવનમાં સુખ શાંતિનો અહેસાસ થાય. જે જાતકો શેર સટ્ટા લોટરીથી જોડાયેલા હોય તેવા જાતકોને લાભ મળી શકે. ઘણા સમયથી તમે કોઈ પ્રાઇવેટ કે અથવા સરકારી લોન લેવા માટે અરજી કરી હોય અને ના થતું હોય તો હવે તમારો સમય શુભ બનવાનો, તેના માટે તમે પ્રયત્ન કરો. મિત્રો, આ સમય દરમિયાન તમારા કુટુંબની અંદર કોઈક વ્યક્તિનું આગમન થાય, નવો વધારો થાય, નવા બાળકનો જન્મ થાય કે કોઈકનું દાંપત્ય જીવન થાય તેવી ઘટના પણ બનવાનો સમય ખરો. તો આ સમય દરમિયાન તમે તમારા ગુરુદેવની આરાધના ઉપાસના કરો. ઓમ બૃહસ્પતે નમઃ ના મંત્ર કરો અને ગાયને ઘાસચારો લીલો ખવડાવો. મિત્રો, વાત કરીશું કર્ક રાશિની. કર્ક રાશિના જાતકોને ત્રીજા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, તમારામાં કોન્ફિડન્સ આવશે પણ તમારામાં ગુરુતા ગ્રંથિ પણ આવવાની. વગર વિચારે કોઈ પણ ડોક્યુમેન્ટમાં સાઇન નહીં કરવી. જમીન દલાલના જે જાતકો કાર્યો કરતા હોય તેવા જાતકોએ 100% તમારા જમીનને લગતા કાગળિયા જો વિચારીને કાર્યો કરવા જાઓ સારું ને ફસાઈ ના જવાય. પણ આજનો દિવસ તમારો પ્રવાસ પર્યટનમાં સુખ શાંતિની સમૃદ્ધિવાળો બની રહે. આજે આકસ્મિક ધનલાભ પણ બનવાનો, આવકની વૃદ્ધિ થાય. આજે તમારા પતિ પત્ની સાથેનો પ્રેમની બાબતોમાં સુમેળભર્યું વાતાવરણ બની રહે તેના માટે આજના દિવસમાં ઓમ નમઃ શિવાયના મંત્ર કરી અને આજના દિવસમાં સૂર્યદેવને પાણીનો ધરવ આપો. મિત્રો, વાત કરીશું સિંહ રાશિની. સિંહ રાશિના જાતકોને ધનુસ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, શુભ સમય આવક કરતા જાવક બનવાની, પણ આવક થશે તો જ આવક થશે. માટે આજનો દિવસ તમારો સફળ થવાનો. આકસ્મિક ધનલાભની બાબતો બનવાની. વાણીમાં સંયમ રાખજો, ઉગ્રતા છોડજો, જિદ્દી વલણ છોડવું. આજના દિવસમાં તમે કોઈની સાથે પ્રેમ પ્રકરણમાં પડવું હોય તો પણ પડી શકાય અને ઘણા સમયથી તમારો પ્રેમ ચાલતો હોય તો તેમાં એક નાનકડું ફૂલ ખીલી જાય તેવું વાતાવરણ બને. તો આજના દિવસમાં તમારે ઓમ ગમ ગણપતિ નમઃ અને ઓમ નમઃ શિવાયના મંત્ર કરો. મિત્રો, વાત કરીશું કન્યા રાશિની. કન્યા રાશિના જાતકોને લગ્નમાંથી પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજના દિવસમાં આપનો દિવસ સુંદરતા ભર્યો પસાર થવાનો. પતિ પત્ની વચ્ચે સુમેળભર્યું વાતાવરણ બને, પાર્ટનરશીપના ધંધામાં સફળતા મળે. ઘણા સમયથી તમારા ધંધામાં વિલંબિત બાબતો હોય તો આ સમયગાળામાં શુભતા પ્રાપ્ત થાય. આજના દિવસમાં સુખડનું અત્તર તમારા શરીર પર લગાવીને દિવસની શરૂઆત કરો. મિત્રો, વાત કરીશું તુલા રાશિની. તુલા રાશિના જાતકોને બારમા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજના દિવસમાં આકસ્મિક ધનલાભ રહેવાનો, મોસાળ તરફથી કંઈક સારા સમાચાર મળવાનો, નોકરીમાં ઉન્નતિ, માનસિક ટેન્શનો અથવા તો થકાનના કારણે દિવસ થોડોક નરમ પડે. એકંદરે દિવસ શુભ રહેવાનો, વ્યર્થ ભ્રમણ ના થાય તેના માટે ઓમ શમ શનિચરાય નમઃ અને ઓમ નમઃ શિવાયના મંત્ર કરો. મિત્રો, વાત કરીશું વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતકોને લાભસ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજના દિવસમાં લાભની બાબતો ઠગારી ના નીવડે તેની કાળજી લેવાની. કોઈ પણ નાણાકીય વ્યવહારો કરતા પહેલા આજે સાવચેતી લેવાની. એકંદરે તમારી ભાગ્યની ઉન્નતિ થાય, નાના પ્રવાસો થાય. આજના દિવસમાં પ્રેમમાં સફળતા મળવાના યોગ પણ બની શકે છે. શેર સટ્ટા લોટરીમાં લાભ થાય. તો આજના દિવસમાં દરેક કાર્યો કરવા માટે ઓમ ગમ ગણપતિ નમઃ અને ઓમ નમઃ શિવાયના મંત્ર કરી કાળા કૂતરાના દૂધને રોટલી અર્પણ કરી. મિત્રો, વાત કરીશું ધનુ રાશિની. ધન રાશિના જાતકોને દસમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજના દિવસમાં આનંદ અને ઉત્સાહ, ખાવા પીવાની કાળજી લેવાની. એકંદરે આજનો દિવસ શુભતા બારો પ્રાપ્ત થાય. માતા પિતાની ચિંતામાં તમારો દિવસ વ્યર્થ થશે. ખોટી ચિંતાઓ અને ખોટા વાદ વિવાદમાં ન પડવું. આજના દિવસમાં દરેક કાર્યો સફળતાવાળા બનાવવા માટે ઓમ બૃહસ્પતિ નમઃ મંત્ર કરો. મિત્રો, વાત કરીશું મકર રાશિની. મકર રાશિના જાતકોને ભાગ્યસ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજના દિવસમાં ધાર્મિક કાર્યો થવાના અને દરેક કાર્યમાં સફળતા પ્રાપ્ત કરવા માટે આજના દિવસમાં હોમ શમ શનિશ્ચરાયના મંત્ર કરો. મિત્રો, વાત કરીશું કુંભ રાશિની. કુંભ રાશિના જાતકોને અષ્ટમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજે કુંભ રાશિના જાતકોએ માનસિક ટેન્શનો અને વાદ વિવાદમાં ન પડવું. આજે શરીરમાં થોડીક થકાન જેવી બાબતો બને માટે શનિદેવના મંત્ર કરો. મિત્રો, વાત કરીશું મીન રાશિની. મીન રાશિના જાતકોને સપ્તમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજે તમારા શરીરમાં પેટના લગતા દુખાવા થાય તેના કારણે